તો જય માતાજી મિત્રો, આજના અમારા Mehul vlog વિડીયોમાં સ્વાગત છે તમારું. તો વ્લોગમાં જોડાયા રહેજો, આગળના કટ બતાવતા રહો. તો અમારા મેહુલને મેતાંશ રંબાઈ ગઈ રિક્ષામાં. મેહુલે ચલાઈ રિક્ષા. આ મેતાંશ પાછળ બેઠા.
દાદા બેઠા નહીં. હું બેઠો.
હા. પતંગ આવી.
ફાટી ગઈ પતંગ.
ફાટી ગઈ.
બીજી પતંગ.
શું હા? એવું હે પતંગ? એ કાપે. એ હોડ.
બોલો.
બોલો બોલો. હાય ગાઈસ બોલ. કેમ છો? મજામાં?
મજામાં.
અમારું વિડીયો જરૂરથી જોજો. અમારું વિડીયો જરૂરથી જોજો. લાઈક, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. હું મેતાંશ કહું.
હું તો બોલું.
આ જો કૂતરું આવ્યું. એ એને જ માર, મેં તો એને મારવાનું ના. ઓરા ગાડીમાં આવો રા. હેડ મેહુલ. ચલો, દરવાજો ખોલો મેહુલ. લેડો ચાલે. ઈ જો જોઈ. લેડો, દરવાજો ખોલ્યો. પતંગો વાળી તો ગાડીમાં બેસી જાઓ. લેડો, ગાડીમાં બેસી જાઓ. હા, બેસી જાઓ, હેડો બેસી જાઓ. હા, ગાડીમાં બેસી ગયો.
હા.
હવે તો જવું તમારે મોમાન ઘેર. મોમાન ઘેર તો કાલ જવાનું. હમ મોમાન ઘેર તો કાલ જવાનું. તો મેહુલું કરી પીપ ચલાવી.
આગળ આવો.
આગળ આવો. એ મત વગાડ.
પતંગ ચગાવ.
ચગાવ.
ફાટેલી પતંગ હે.
હા?
ફાટેલી.
બીજી નહીં? બીજી?
બીજી નહીં.
હવ. હવ. હા બેટા. ગાડી?
Guys, abang garim baija. Baring garim baija બધા.
<laughs> બધા ગાડીમાં બેસી છે. જો પેલો ઘેર પાડે, જો. મેહુલિયો ઘેર પાડે. ક્યાં? એ! મત મારતો. એ લડો મત. આ મેહુલિયો હોય ને બાપડા મારે છોકરાને. અલ્યા. તું મારીને તું રોવી. હા? હું? ગન્ના પીવા જાવું?
ગન્ના પીવા જવું.
જવા દો ત્યાં હેડો. ચલો, ગન્ના પીવા જવા દો. મેહુલિયા, નથી તું.
જા દો હેડો મેહુલ, જા દો. લેડો, જવા દો. ચલો મેહુલ, બોલ. કેડી જવું કેમ? ક્યાં એના નજર. તો મિત્રો, જય માતાજી. તો હવે અમે બહાર જઈએ છીએ, તો વ્લોગ આટલો પૂરો કરીએ છીએ. જય માતાજી.